સમાચારોમાં આગળ વધીએ તો હરણી બોટકાંડના મૃતકોને લઈને વળતર જાહેર કરવામાં આવ્યું છે. વડોદરા સિટી નાયબ કલેક્ટર વી.કે. સાંભળે વળતરની જાહેરાત કરી છે. 12 મૃતક બાળકના પરિવારને 31,75,700 રૂપિયાનું વળતર જાહેર કરવામાં આવ્યું છે. મૃતક શિક્ષિકા છાયા સુરતીના પરિવારને 11,21,900નું વળતર જાહેર કરવામાં આવ્યું છે. તો મૃતક ફાલ્ગુની પટેલના પરિવાર માટે 16,68,029 રૂપિયાનું વળતર જાહેર કરવામાં આવ્યું છે. બે ઇજાગ્રસ્તોને 50-50 હજારનું વળતર જાહેર કરવામાં આવ્યું છે. પીડિત પરિવારના એડવોકેટ હિતેશ ગુપ્તાનું નિવેદન સામે આવ્યું. મૃતક દીઠ 5 કરોડ અને ઇજાગ્રસ્ત દીઠ 50 લાખની માંગણી અમે કરી હતી. વળતરના ચુકાદામાં માત્ર કોટિયા પ્રોજેક્ટ્સ જવાબદાર માનવાથી નાખુશ. અધિકારી ડોક્ટર વિનોદ રાવ, વીએમસીના અધિકારી સનરાઈઝ સ્કૂલને બચાવી લેવામાં આવ્યા. બધા દોષિતો પર કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે. એડવોકેટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું.